મારું નામ અમિતજી ઠાકુર છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં પ્રદેશની મારી કામગીરી છે. જો આજે આવેદનપત્ર આપવામાં આવ્યું કલેક્ટર સાહેબને આણંદ. હવે વિષય એ છે કે ગત 28 તારીખે એસટીના ડ્રાઈવરને મારવાની બાબત છે. ઓળ વિસ્તારમાં એસટી લઈને નીકળેલા અમારા ભાઈ જે સરકારી કર્મચારી છે, જેઓ ત્યાંથી પસાર થતા હતા, બાઇક રોડ ઉપર એક મૂકેલું, એ બાઇક હટાવવા કહેવાનું ડ્રાઈવરે વાત કરી ત્યારે ત્યાંના જે તે વ્યક્તિએ બાઇક નહીં હટાવી, હું અહીંયાનો દાદા છું એવું કહી લુખા તત્વ જેવું વર્તન કરી એ બાઇક ના હટાવી. અને જ્યારે એસટીના ડ્રાઈવર પોતે એ બાઇક હટાવવા માટે ગયા ત્યારે એમને વ્યક્તિ દીઠ ઢોર માર મારવામાં આવ્યો. કોઈ પણ પ્રકારનું વિચાર્યા વગર કોઈ ઢોરને પણ આ રીતે ના મારે એ રીતે એસટીના કર્મચારીને મારવામાં આવ્યા. અને એ લોકો મારતા મારતા કહે છે પણ ખરા કે તમે અમારું કશું નહીં બગાડી શકો, ઓળ અમારું પોતાનું છે, અમારા બાપનું છે. એટલે આવી વૃત્તિ ક્યારેય ના ચલાવી લેવાય. આપણે સૌ જાણીએ છીએ, હર્ષભાઈ સંઘવી કહે છે આપણા ગૃહમંત્રી કે આવી કોઈની પણ દાદાગીરી ચલાવવામાં નહીં આવે. રોડ ઉપર આવા અસામાજિક તત્વોને ખુલ્લા કરી એ લોકોને શિક્ષા કરીશું. પણ આપણે સૌ જાણીએ છીએ, અવારનવાર દિવસો ને દિવસો એ આવી પ્રવૃત્તિઓ થતી જ હોય છે, જાણે તંત્રની કે પોલીસની કોઈ બીક ના હોય. હું માનું છું પોલીસ તંત્ર આણંદ જિલ્લાનું સજ્જ છે, ધારે તો એને એક કલાકમાં પકડી શકે. પણ છેલ્લા 4-5 દિવસ થયા, અઠવાડિયું વીતી ગયું, છતાં એની ધરપકડ ના થવાનું કારણ શું? જે તે સમયે ડ્રાઈવર પોતે પોલીસ સ્ટેશન ઓડ જાય છે, 3 કલાક બેસાડ્યા પછી પણ એને ન્યાય નથી મળતો, એને સાંભળવામાં નથી આવતો. 3 કલાક બાદ પોતાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એ પોતે આણંદ હોસ્પિટલમાં, ખાનગી હોસ્પિટલમાં દાખલ થાય છે. આજે પણ એ ડ્રાઈવર દાખલ છે. અમારો તો ભાઈ છે, પણ એ સરકારી કર્મચારી છે, તો સરકારે આની પર ધ્યાન આપવું જોઈએ. પોલીસ તંત્ર ધારે 24 કલાકમાં એને નહીં 12 કલાકમાં પકડી શકે એમ છે, એટલું સજ્જ છે આપણું પોલીસ તંત્ર, તો પછી આ લોકોની ધરપકડ કેમ નહીં થતી? પ્રશાસન ક્યાંક ને ક્યાંક આની અંદર જોતરાયું હોય એવું દેખાય છે. એટલે સરકારી કર્મચારીને ન્યાય મળે, એક દાખલો બેસે, ઓડના વિસ્તારમાં લોકો બેખૌફ થઈને ફરી શકે, કોઈને ડર ના રહે, માટે આ સામાજિક તત્વોને ખરેખર એ લોકોને દંડ થવો જોઈએ અને વહેલી તકે આ ડ્રાઈવરને, આ સરકારી કર્મચારીને ન્યાય મળવો જોઈએ એવી અમારી માગણી છે.
આપ્યું, માંગણી નહીં સંતોષ તો શું આગામી?
જો પહેલી વાત તો એ છે કે માંગણી ના સંતોષાય એમાં સરકાર બેદરકાર દેખાશે. સરકારના કર્મચારીને ન્યાય ના મળે તો પછી આમ આદમીની તો વાત જ ક્યાં થાય છે. એટલે અમને ન્યાય મળતા પહેલા મને તો એમ થાય છે કે સરકારી કર્મચારી એટલે સરકાર પોતે ક્યાંક કઠેરામાં ન્યાય માગી રહી છે એવું દેખાય છે. એટલે અમને ન્યાય મળે કે ના મળે પણ પહેલા સરકાર એવી અપેક્ષા રાખશે કે એના કર્મચારીને ન્યાય મળે. અને અમે બધાય એક સમાજના ભાઈને ન્યાય અપાવવા માટે અહીંયાથી અમને ન્યાય નહીં મળે તો અમે કૂચ કરવા પણ તૈયાર છે.